આપણે આ વિડીયોમાં એક્સોસાયટોસિસ વિશે વાત કરીશું. એક્સોસાયટોસિસ કોષ કઈ રીતે બીજા બધા પદાર્થો મુક્ત કરે છે આ તેના વિશે છે. તેનો ઉપયોગ કદાચ બાકીના કોષ વડે પણ થઈ શકે અથવા તે આધારકમાં જઈ શકે. અહીં આ પ્રક્રિયા એન્ડોસાઇટોસિસથી તદ્દન વિરુદ્ધ છે. તે કઈ રીતે કામ કરે છે તે સમજવા આપણે અંતઃકોષરસ જાળમાં કેટલાક પ્રોટીનનું નિર્માણ કરીશું. આ એક વિશિષ્ટ ઉદાહરણ છે. ત્યારબાદ તે બધું પ્રોટીન તેની નાની નાની પુટિકાઓમાં જાય અને પછી તેઓ આ ગોલ્ગીકાયની સાથે જોડાઈ જાય. ત્યારબાદ તેમાં બાકીની પ્રક્રિયા થશે. અહીં ગોલ્ગીકાયમાં તેના પર પ્રક્રિયા થશે અને પછી તેઓ ગોલ્ગીકાયમાંથી બહાર નીકળીને નવી પુટિકામાં વહન પામે. ત્યારબાદ તે પુટિકા કોષના બાહ્ય પટલ તરફ જાય. અહીં આ પુટિકા પટલ કોષના પટલની સાથે જોડાઈ જાય અને આ કરતા દરમિયાન તેઓ પદાર્થોને મુક્ત કરે છે. આ એક્સોસાઇટોસિસનું એક વિશિષ્ટ ઉદાહરણ છે. ત્યાં બીજી પરિસ્થિતિઓ પણ હોઈ શકે. તેઓ કદાચ આંશિક રીતે જોડાય અને તેમાં રહેલા દ્રવ્યને મુક્ત કરે અને ફરી પાછા છૂટા પડે, પરંતુ આ પુટિકાઓ કોષના પટલની સાથે જોડાય એ એક્સોસાઇટોસિસનું એક વિશિષ્ટ ઉદાહરણ છે. હવે જ્યારે આ પુટિકા પટલ કોષરસ પટલ સાથે જોડાઈ જાય ત્યારબાદ તે કંઈક આ રીતે દેખાશે. તે કંઈક આ રીતનું દેખાશે. તે કંઈક આ પ્રમાણે દેખાય. હું અહીં પુટિકા પટલને નારંગી રંગ વડે દર્શાવીશ અને હવે આ પુટિકા પટલ આ કોષરસ પટલની સાથે જોડાઈ જાય છે, કંઈક આ પ્રમાણે. અને હવે આ પુટિકા તેમાં રહેલા દ્રવ્યોને મુક્ત કરે, તે પ્રોટીનને મુક્ત કરે જેનો ઉપયોગ બાકીના ભાગ વડે થઈ શકે. હું અહીં એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. તમે અહીં આ જે પટલ જોઈ શકો છો, મેં અહીં ફક્ત એક જ રેખા દોરી છે, પરંતુ જો તમે તેને માઇક્રોસ્કોપ વડે જુઓ તો તમને તે ફોસ્ફોલિપિડનું દ્વિસ્તર જોવા મળે. મેં આ વાત ઘણા બધા વિડીયોમાં ઘણી બધી વખત કીધી છે. તેથી જો આપણે તેને ઝૂમ કરીને જોઈએ તો તે કંઈક આ રીતે દેખાશે. તે ફોસ્ફોલિપિડ બાયલેયર છે. અહીં આ બધા ફોસ્ફોલિપિડ છે. અહીં આ બધા તમારા મૂળભૂત પટલનો એક ભાગ છે અને તમને અહીં તેમાં આ પુટિકાઓ પણ જોવા મળશે, જે કંઈક આ પ્રમાણે છે, જેમાં પ્રોટીન સમાયેલું છે. અહીં આ પુટિકાઓ છે. માટે હું આ વાત તદ્દન ભાર મૂકીને કહેવા માંગુ છું કે મેં અહીં આ જે લીટી દોરી છે તે ખરેખર ફોસ્ફોલિપિડનું દ્વિસ્તર છે અને મેં આ જેટલી પણ લીટી દોરી છે, અહીં પટલમાં આવેલી દરેક લીટી તે બધી જ ફોસ્ફોલેયર દ્વિસ્તર છે. અને આ પ્રક્રિયાનો અર્થ એક્સોસાયટોસિસ થાય. હવે જ્યારે તમે પ્રથમવાર આ આકૃતિને જુઓ ત્યારે તમે કદાચ વિચારી શકો કે અહીં આ પરપોટાઓ છે જે યાદચ્છિક રીતે જ તરી રહ્યા છે અને પછી આ પરપોટા આ પટલની સાથે જોડાઈ જાય છે અને તે તેમાં રહેલા દ્રવ્યને મુક્ત કરે છે, પરંતુ તે ખરેખર આની ઉપર બેસી જાય છે, તે આની સાથે ચોંટી જાય છે. યાદ કરો કે આપણે કોષરસ કંકાલની વાત કરી હતી, જેને મેં અહીં પૂરતા પ્રમાણમાં દોર્યું નથી, કારણ કે જો હું તેને દોરું તો કદાચ આ આકૃતિ થોડી જટિલ બની જાય. પરંતુ જ્યારે પણ આપણે કોષ વિશે વિચારીએ ત્યારે અહીં આ બધી તેની રચનાઓ છે, અહીં આ બધી તેની રચના જ છે, આ બધી સૂક્ષ્મ નલિકાઓ છે, તે બધા માઇક્રોફિલામેન્ટ છે. આમ તમને અહીં નાની નાની ઘણી સૂક્ષ્મ રચનાઓ જોવા મળશે અને આ બધા ફક્ત કોષની રચનામાં જ ઉપયોગી નથી, પરંતુ તે વહન માટે પણ તેટલા જ ઉપયોગી છે. અને આપણે અહીં આ જે પુટિકાની વાત કરીએ છીએ તે ખરેખર આ બધા પર ગતિ કરી શકે. તેની પાસે પ્રોટીન છે અને તે ખરેખર એટીપીનો ઉપયોગ કરીને આ પુટિકાને ધક્કો મારે છે. તેમાં દ્રવ્ય સમાયેલું છે, તેથી આ એક પ્રકારનું વહન જ છે. અહીં તે આ પટલ તરફ ધકેલાય છે, જેના કારણે તેમાં રહેલું દ્રવ્ય મુક્ત થઈ શકે. તેથી જ્યારે પણ આપણે આ બધા કોષ વિશે વિચારીએ ત્યારે તેઓ પોતાનામાં જ એક આખી દુનિયા ધરાવે છે. તેમની પાસે પોતાની રચના હોય છે, તેઓ પ્રોટીન ધરાવે છે અને કલ્પી પણ ન શકાય તેઓ તેટલા સૂક્ષ્મ હોય છે, પરંતુ તેઓ આ બધી જ પ્રક્રિયા કરી શકે છે. આમ મેં અહીં તમને આ જે બતાવ્યું તે એક્સોસાયટોસિસ છે. જ્યારે કોષ વડે પ્રોટીન કે લિપિડ ઉત્પન્ન થાય ત્યારે તેમને કોઈક રીતે મુક્ત કરવાની જરૂર હોય છે. તેઓ મોટાભાગે ચેતાતંત્રમાં ઉપયોગી બને છે. તેમનો ખૂબ જ પ્રચલિત ઉપયોગ ચેતાઓમાં છે. જ્યારે એક ચેતામાંથી બીજી ચેતામાં રાસાયણિક સંદેશાઓનું વહન થાય ત્યારે તેમનો ઉપયોગ થાય છે. આમ અહીં આ ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે. જો આ પ્રક્રિયા એટલે કે એક્સોસાયટોસિસ યોગ્ય રીતે કામ ન કરતી હોય તો તમારું શરીર પણ યોગ્ય રીતે કાર્ય ન કરી શકે.